તો યાર જલ્દી ફટોફટ.
ખૂબ ફટોફટ
અત્યારે તો કોઈ હેતરોમાં હોય નહીં, મજા આવી જાય લેવાની.
લેવાની મજા, પણ આ મજૂરી કોઈ બોલાવતું નહીં, માં બધું કરવા આવવું પડે છે તારે.
મજૂરી બોલાતા નહીં એ વાત સાચી, પણ ભરેલા પહેવાનું છે કે ભેરાઈ ગયેલા?
ભાઈ આમ જોઈએ, આમાં વગરા ઉભા વગરામાં પડીએ તે પરિસ્થિતિ જોઈને પછી આપણે ને અંદર પડીએ.
પછી ગામમાં કોઈ ઓળખાય ના આવે, મૂઢો ના કરી દે કોઈ આપ હાથમાં ના આવી જાય.
કોઈ ના આવે, ખરા બપોરે કોણ આવે?
હા, એ હતા તો ઘણા.
મારે તો આ ના ના આવીએ, પણ પેલી ડોસીઓ ઘેર ખાવાનું નહીં હાલતી.
તમારે તો જેનો હોય તાને ડોશી ખાવાનું આવતી નહીં, ખાવાનું આવતી નહીં, બસ.
અલે પણ પૈસા તો કમાવા પડે, ખાવા માટે પૈસા ના જોવો ઘરમાં.
તે આગળનું ભેગું કાયેલું ના હોય,
વાપરી નાખ્યું, ઉડાડી મેલ્યું.
ઉડાડી મેલ્યું.
હાવ ડોસીને બે જણો અમે રોજ નવી આઈટમ, નવી આઈટમ, રોજ નવી આઈટમ ખાતો તો અમે.
ઈ મતાના ફૂલ જેવું મોઢું કર્યું હોય.
આ તો આમાં ફૂટ્યું છે એટલે આ બપોરે ને કરવું પડ્યું છે.
આમાં આમ પાછું પેલી ઓયરી છે, આગળ થઈને જવું તું જોઈ જા હોય તને જઈએ હોય તને હેરો.
હા તે લે હારો. અલે યાર, આ ઉભા બાવળિયા હું લઈને આયા? કોઈ પૈરા વેણવાના છે બાવળિયાના?
આ ડોરા ફૂટી ગયા તા નહીં દેખાતું છે તાર તાના.
અલે એરંડમ જવાનું છે એમ કયો તાર, હું તો કીધું પૈરા વેણવા આયા છે.
આ એક તો છે ને ડોશોમાં ડોશોમાં ગોડા થઈ ગયા છે.
તાન ભાઈ, અમે નહીં કરેલું આવું બધું, એટલે મને ખબર ના પડે.
આ મેં નહીં કરેલું,
આ પેલ વેલા આવ્યો છું હું તો.
આ મેં નહીં કરેલું.
તાન
લેરો આમાં જોઈએ ભરેલું છે કે ખાલી કરી દીધું છે.
ઓ પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, કરીએ ને પરીએ મારું મનડું દુભાય. ના ના, ધંધોય બંધ થઈ ગયો છે તોય ધંધોય નહીં કે કશું નહીં. આ થાલ લઈને કરવું પડે છે હોય કે શું કરવાનું? આમાં ધંધોય નહીં કે કશું નહીં, ઘેર ખાવા પહોંચીએ નહીં કે કશું નહીં. તો ના ના, તો ખાવા ગયો તે ખાવાય ના દીધું ને ગાડીએ મેલ્યો ને હોય બેલેન્સ કરાવાય પૈસા નહીં. આમાં જવું આમ શોખ તે શોખ હાલો બાલો કરું છો, વરિયાળી હોય, એરંડા હોય, જે હોય, રાયરો ને બાયરો હોય, ભલ્યો ને બધું ઉથલ પાથલ કઈ નાખું, એતરોમ બધું રમત ભમત કઈ નાખું ને હલો કરી દો. જવા તો દે લેરો. એ અલ્યા, એરંડા ફેરોને છે લાગે છે. અલ્યા, પેલા જીયા ચાલે પૂરા જવા દેજે બાદ.
અલે રંજુબા,
જીયા ચાલે.
આ શું આવ્યો પાછો વળી હોય?
લે આ ચિયો આયો? લે આવું કરી લે, માગવા આવ્યો? શું કરી લે? આવ્યો તો થાલ લઈને.
હું તમાર જેવો ભિખારી થોડો છું તે માગવા આવ્યો.
હા,
એ ગોમમાં તો લગન એક જ જાતે કોક આલે ખાવાનું.
ઓય થોડો મંડપ બોધે તે થાલ લઈને માગવા આવ્યો લે.
હું તે કોઈ ભિખારી છું?
ચાલુ કરવા આવ્યો?
હું તો એરંડા વેન આવ્યો છું.
અલે તને કોઈ શરમ છે ને? શરમ છે? આ થાળ લઈને તું કોઈ એરંડા વેણવા આવતો હોય?
અને કાર્યું તો છે ને પાછું તાપમાં એરંડાવાનું આવ્યું છે.
એને એરંડા જેવું તો મોટું જ આ બાલ ને બાલ બધું એરંડાના કોટા જેવું.
સાચી વાત છે.
અલી યાર, એરંડા વેન આવ્યો છું હાલો કરવા.
બીજા હેતરમાં જા. હવે હાલો કરીએ, દેખાતું નહીં?
નહીં દેખાતું પોતાનું છે કાન?
તમે કોઈ વાયુ થઈ કે?
આઈ ગયા હોય.
પોતાનું છે, તમે વાય તો નહીં ના.
હું યાર આ કરો એરંડા વેન વાજો કોક ના.
હોય અટતો બટતો નહીં એરંડો ને. અરે રંજુબા લઈ લીધા તમારું ઓરમાંથી.
વાગે તો હમણાં
અરે યાર, શું છે? વેન વાદે કે યાર એરંડા?
ફેર બાજુ જઈને મારતા.
આ બાજુ વેન નહીં યાર.
આ મારી ઓરમાંથી બેને તો મેં એને લઈ લેવું. અટતો નહીં.
ના ના, મેર આવે એમ.
આમ પેલ બાજુ જતો રાખો.
આમ જતો રે, આવાથી ને કર.
એ બાજ બે બાજ નહીં જવાય.
હજી તું ઓળખતો નહીં તને.
જો રંજુબા,
ઓ જોન છે.
અરે આવન કોક કહી દે યાર.
એ આપણે ખરા બપોરાના એરંડાના ગોખણા ખવડાવજો ને તમને ઘેર જઈને કોઈ જવાનું તાર.
સાચી વાત છે. હમણાં હોટું લઈને આમ ફરી વળે. એરંડાનું સો પેલું
આઈ ગયા થાર એરંડા ખવડાવવા.
અલી યાર, એરંડા વેનો ઓમ પેલ બચાય.
અલે રંજુબા કાશા પડે લે, ઓય આવો કરે.
ઈ પડે છે.
અલે આમ જતો રે કરે. લઈ લેજો.
આગુદા
અલી અલી યાર,
એવું જ કરવું પડે. હટ હટ. વેનો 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 રંજુબા.
હું તા બનાઈ યાર, વેન વાદે યાર.
બધા બેન જો આપડે આ બધાય.
આ કાચા ચકલું કરેલું હોય ને એટલે વેરી ગયેલા. અલે પેલો વેન લે તો લે રંજુબા.
અલે
અલે વે આઈ ગયા, થાળ લઈને આઈ ગયા તો મોનતો નહીં,
જતો રે, જતો રે.
અલી યાર, ભાઈ નાખ્યું યાર, થાર ભાઈ નાખ્યો.
જવાન કર.
હાલ લઈ લીધા.
એટલે તને કોઈ થેલું બેલું મળ્યું નતું લે બહેરા, એટલે થાળ આલીને કાઢી મેલ્યો છે. હા, આ પૂછી આટલી જ ઇજ્જત છે તારી?
અરે હેરાન કરવા આવી છે.
તે ગેટ થેલું નહીં.
લેજો, હાલજો બે ત્રણ બુક્કા.
હાલું અને પાછું ભમીને પડશે તો
હવ હાલો હાલો, વાંધો નહીં, હાલો ઉભા રહો.
જોર કાઢવા દેજો. ઉભા રહો.
હાલો હાલો હાલો.
મારી નાખ્યો યાર કોક ને.
હવે જતું રહે કે તને માર ખાવા હોય આગળ ને આગળ રહ્યું છે.
તોથી તો નહીં ખમાર્યો.
આવતો નહીં એમાં હોય ફોન.
હું કોઈ તમે વાયા છે?
અરે પણ આખું ખેતર પર લે અમારા પોવાનું છે તારે. આ ખાલી ખોટી થાપો ખાવા પછી એરંડા વેણવા આવ્યો છું.
પેલી ઓરમાં જતા રહો પેલ બાદ.
આ ઓરમાં પેલા કોણ હતું?
હારું ઈ ન હોય હોય મરવા દે, આપણે આ બાજુ હેડજો. હેલો, ઈ આવતા તારી ખબર છે.
એટલે પણ આ ઓરમાં એરંડા વધારે પડ્યા.
અલી આ આખો ઢગલો લે પડ્યો.
જલ્દી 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 રંજુબા, નકા રહ્યો. આ જો તો પેલ બાદ જવાન કરજે હોય જજે હોય.
અલી યાર, અલી યાર.
સમજા. ખાલી ખોટો હમણાં થાપો ખાવા આવ્યો છું હોય કન.
ના ના, આયો આયો.
થાપો ખાવા જ આવ્યો છે રે સ્પેશિયલ આપણી. અરે જવાન નહીં કરે તું હોય.
જો આ દોડે કરે છે. તારા મગજ જ નહીં રે.
કને
તાપનો હેરાન કરતો નહીં એક તો.
તાપનું કંટાળો ના કરાવતું હો.
ઓવે.
હોય તો જેવાય ચોખ્ખું કેવું છું, દહીં ના જેવી વાત, મજા નહીં આવે પછી.
વેન વાનું કરો.
ડોશીઓની રીત તારા પર નીકળી જા, એના કરતા મોની જા ફટાફટ. જતો પેલ બાદ.
આગે ને આગે રહ્યું છે, આગે ને આગે રહ્યું છે.
એ કશું દોનો નહીં વેની શકે અને અમે વેનેલા પરત લેવા પડશે.
અલે આ નેકલી પડલે ઢગલો.
તમે હું જોઈ રહ્યા યાર રંજુભાઈ ના હો મો.
મારા ઈ આગે યાર યાર લે છે રે સાહેબ એરંડા.
અરે લાત મેલો કે ઊંધો થઈ જાય, ચાર કો ટેમરો ખાઈ જાય એરંડામ. નક્કી અરે માર ખાવાનો થયો છે, બીજું કોઈ નહીં.
શું કઈ કુમારે
તા નહીં યાર, હમણાં ઊંધો થઈ જોત ને હોય કાંઈ.
લાવ ઠેલી મને આલો પાસે લે આવો નહીં ને લ્યો ઉધરો લ્યો.
તાર જવું છે કે નહીં જવું? એક કોમ કરવું પડશે એમ મારે. આમ નહીં મોને. બોલ શું કરવું? જવું જ હોય પેલ બાદ જતો રહે, પેલ બાદ જતો રહે જલ્દી ફટાફટ.
કશું નહીં, એરંડા વેનું છું. જઈ યાર, જતો રહો વેનો.
નકે એક બાજથી પરવા મોટ છે હમણાં હાલ.
પેલ બાજુ વરિયાળી હતી, વરિયાળી વેનવા ગયો તો મને ઇકન વેનવા ના દીધી. આમાં આ બાજુ એરંડા ભેરેલા દેખાયા તે આમાં શીખા ઇકન છે કે નહીં, મને ઇકને કોઈ વેનવા દે કે નહીં વેનવા દેતા. એક તો મરચું રોટલાના પૈસા નહીં, તો પૈસા એરંડા વેચીને કદાચ ઊભા થાય તો સારું હોય. ભલે 100 રૂપિયા 150 રૂપિયા જેવું તો ઊભું થાય બરોબર, પણ મને એ બાજુ જવા દે તો એરંડા પડ્યો હોય તો હું વેનું. અરે તારી મને માણસો બધા ઘણા દેખાતા તો હારા એરંડા ઘણા પડ્યા છે અંદર. અરે હાલું તો કરી જ દીધું હશે મને એવું લાગે છે. હારું અરે આ બાજુ એને તો મને પેલ બાજુ જવું તો વેચ પડે, નકે એરંડા કશું નહીં મેલ્યા હોય અંદર તો. માં કોક મોતિયારા દેખાય છે તે શીખા કોણ છે? આ ઘરધણી તો નહીં, મને જવા તો દે એ બાજ. થાકે લાગ્યો.
ઓય ઓય ઓય, હું કરો છો એટલે?
તું વેને, હું વેનું.
હું વેનવા આવ્યો છો? એરંડા.
એરંડા લે, આ એરંડા તને દેખાતા?
આ બાજ ના હઈ એરંડા.
તને ચોક ના.
ઓમ જો ઓમ ઓમ.
અલે પણ તું એ વેન, હું એ વેનું.
આ તે અલગ જતા રહો, પેલ બાજ જતા રહો.
માલિક અલે, ખેતરનો માલિક હતું.
માલિક ને હું એરંડા વેનવા આવ્યો છું.
તો હું એ જ વેનવા આવ્યો છું.
હા તે ઓય ઓય મારી ઓરમાં હું તો પેલ બાજ જો કે.
વેન ને તું એવું. અલે પણ તું પેલી ઓરમાં જા કે.
અરે યાર, પેલી વાળું એ બાજ જતા રહો યાર.
અરે
અલિયા, એ એરંડા વેન લાચી યાર, ઓમ જતા રહો કે યાર, પેલ બાજુ આમ જો.
હા, વેનવા દે કયો ના કે આ પડાઈ લઈએ.
હું પડે લે?
વેનવા દે.
હા,
માલકી ને લે, તું માલકી ને ચેતન ને.
આટલા એરંડા વેન તો એક કલાક થયો છે ને.
એ ડાકો માં હો.
પેલ બાજુ યાર, ઓમ જો.
અલે વેનવા દે, વેનવા દે, નકર આલે અમને એક.
પેલ બાજુ જઈને વેન હોકી પાને.
તું વેનતો જ નહીં, મને વેનવા દેતો નહીં. અલે આ ઘુડા ઘુડા, અલે આ ઘુડા,
ઓમ જો કે યાર,
અમને કૂટી નાખી જાકો માં હો.
જો યાર, એમ જઈને વેન હો.
એટલે તું ખરીદી લીધું બધું?
હેડો સોમાભાઈ, હેડો.
અરે અરે, જલ્દી ફટાફટ. હું કર્યું યાર, તમે થેલું લઈને ફરતા હેડો છો.
ખાસ થઈ ગયા. મી કેટલા બધા વેન ગાલે જોજો.
આવો, તમે એકલો આવ્યો ને.
આ તમે ચાર એરંડા હાથમાં લઈને ફરો છો.
ચાર પાંચ વખત ના કેમ એરંડા મોટી મોટી મારો તાને.
એ ચાર ચાર એરંડા લઈને નાખવા હે? ચાર ચાર એરંડા લાવો છો.
અને પેલ બાદ તો પેલા પાછા બીજા કોક આયા તો માથાકૂટ કરે ને.
શું કન?
આ જો આયા ને, આ બાબા જ આયા જો.
પણ આપડે પણ હું બહાર ગયા સારે.
અલ્યા નવા ના આ ગોમમાં બૂમકા ને પાય કે ને એરંડા ભેરવાને છે.
હું ખબર ભાઈ, બધા નવરા પડે હોય હેડે આવો તો શિયા ગામના છો રે?
હે
તમે ક્યાં ગામના?
એ તારા મારું છે.
બતાવજો દસ્તાવેજ પર નોમ છે.
પેલી લૂમ લઈ લેજો, મને પેલો લઈ લે. હે લવડી ની હશે. જો લઈ લીધી જો.
કાકા કાકા, આ બધા ચોથી.
દસ્તાવેજ ઉપર નોમ છે.
એ વડીલ, આમ પેલ બાદ જતા રહો કે યાર, હેરાન કર્યા કર જો ને યાર.
હા, અલે વેનો કરે તમે વેનો ને હું એ વેનું.
પણ પેલ બાજુ ઓળો અલગ લ્યો કે આખું ખેતર પડ્યું છે.
એકના તો હમણાં જુરે બરાબર નો આલી.
આ પેલા તો કાઢ્યો છે હમણાં બે ચાર આલીન.
એક તો મારો દારૂ આખો દારૂ ખરાબ થયો હ, તે વરિયાળી વેનવા ગયો તો મને વેનવા નહીં દીધી. ખોટો મારો દારૂ ના બગાડો યાર.
પણ દારો અમારો લે બગાડવા આયા યાર તમે.
અને આ પેલ બાજુ જઈને મારકી તારું
પેલ બાજુ જો.
હા તો મને
એરંડા.
એરંડા જેવું મોઢું નહીં.
વેનો કે વેનો કે તે એરંડા જેવું તમારું મોટું દેખાય.
આગે નાગે રહ્યું છે તે બગલા જેવું.
અમે બંધા બંધા દારૂ ના બગાડે ખોટું.
મોનથી બોલજે ને કમે મોઢું ફેરી ગાલે.
ચોનું મોન આવ્યું ભાઈ તમાર?
પાછું એક તો ગોમનું છે ને બાર નોય નોય તું તારી કરે છે.
મોન લઈને આયા છો કે અરે મોન?
વડીલ, એ વડીલ, ક્યાં ગામના છો?
અલ્યા ઓનો કયો લ્યા?
હોય ને શું યાર, ચો ના હોય યાર. વેનો કે તમે વેનો ને મેં વેનું.
ડોસી બોસી શક નહીં ઘેર?
ડોશી સ પણ નહીં વેચ પડે એવો ડોશી ખાટલા પડી રહ્યા.
તેવું કર્યું
આમાં મારા તો ઊભા કરવા પડે કે ના ઊભા કરવા પડે પૈસા?
હું કોઈ પાછો દેવાળી તો નહીં ખાટલા પડી છે ડોસી.
એક વીમો ખોલાય અને ડોશીને પાસે દેવાળી પાસે બોચાનું તે પતાય ને પછી વીમો પાક છે.
હા.
ઘેર બેઠી બેઠી ખાજે.
કાઠું પડી જાય, કાઠું પડી જાય એમ તો મારે.
વસન એરંડા વેન ખાવા આવી બકરો જેમ.
તમે એવું કરવા આયા? તમે એવું કરવા આયા?
એટલે અમે તો કુવા પડશું.
હા, તો પડો કે પેના છે કુવો બુવો એકલા કે હું વેની લઉં?
હા ઓય ભાઈ જા ને એટલે નારિયેળની કાચલી જેવું મોઢું લઈ
આમ બંધા બંધા આમાં વેન વેન સોન મોન વેન.
મોનથી બોલે છે ને કમ ને એક વાત છે.
અલે અરે તું આ બાજુ આવો કે લે, મારો હારી ચલે આ બાજ.
જો કે અરે મોન લઈને આયા તો છે. અરે મોન આવ્યો, મોન નથી આવ્યો.
આ બીજો આયો, બીજો આયો.
આની માથાકૂટ ચાલે તમાર.
મોન તો ના. આ કોણ છે? આ કોણ છે?
હું નહીં ઓળખતો.
હે?
મોને કોણ છે? હું સચિયા કોમ ના છો તમે?
એટલે પછી સાથી કઈ તમારી બાવીની કે સત્રીની કે
અલે આ રંજુબા,
કોણ છત્રીની સાથી એ
અડતાલીની? આ મને તો સત્રીની દેખાતી ને કે વીસની દેખાતી. એ એ
નાખી દો, નાખી દો.
અલે
પેલા દોડો તો એમ જ કરો, પડાઈ જ લેવાના એરંડા.
ઓમ જતું રાખે.
આ કોણ છે? આ કોણ છે?
એવાના અંગાથી મગજમારી કરશો ને.
તમારે પહેરવું હે?
ઓવર.
એ આવો પહેરવું. આ જો
અલે રવા દો લે,
જો જો
મને આપણે લાય લે થોડા લાય.
રવા દો લે. એ અલે આ આમ એરંડા પરીને, આમ એરંડા પરીને લઈ ગયું અને
અલગ અલગ રો, અલગ અલગ.
એ એ એ
આમ એરંડા
ના યાર,
સીધું બે, સીધું બે,
પરીને લઈ ગયું લે.
રંડા નાખો યાર.
સીધું બે, સીધું બે, નકર પડી જાવ અમને. વેનતું નહીં હોય મને બોલવા આવ્યું.
એરંડા તો કે લે.
વાને લઈ લીધે, વાને લઈ લીધે.
એ થેલીને તો નાખ્યા હાલ.
તાના
એમની ના કે આ થેલી જો ભરાઈ ગઈ દેખાતી નહીં. અને પછી વસ્તુ
લાવો યાર, એરંડા લાવો.
લડો લડો બરાબર લડો લડો.
લડવા દો, લડવા દો, આપણે વેન લ્યો, વેન લ્યો ફટાફટ, લડવા દો.
હવે ના
નાખી થેલી ભરવાની જાકે કર.
એ રંડા લાવો કે યાર.
અલે પેલા થેલી ભરી ગઈ કર થાળી મને નાખ્યો જા તાર.
આ મના શું છે?
તને ખબર ના થેલી તો પેલા તું જો, હાલ તો ખાલી હતી.
આ મના શું છે?
ચોકના ચોકના જાક ને મેલ એમને આ ગુરા
એરંડા લાવો.
અરે આ એરંડા પેલામ છે. પેલા લઈ ગયા, આપડા બે જણા લઈ ગયા મજા. આપણે બે લડવા પડ્યા હતી ને નાખી દીધા પેલા.
હું લઈ ગયો?
ઈ ઝાકા વાકણ હું છે?
એ રંડા લાવો.
અરે પણ મને તો હાલ આવ્યો.
મારા માં કરવાનું ચાર પાંચ પરે લે છે, જેટલા એરંડા વ્યાનું છે એટલા પરે જ લે છે રે. ના ના, જા દે, પેલા એને આખું ઠેલું ભર્યું છે તે એવા જ પરેલી ધ્યાસ લાગે છે. અલી યાર, હું કાકા તમે હું લર એમ પર્યા છો?
પણ તું લડવા ઉઠ્યો અમારા હોમું.
પેલો એ આખું ઠેલું ભરી નાખ્યું એ દેખાય છે.
લે જોજે, લડ્યા વગર ચે વેન છે.
અને આપડે લર એમ પર્યા છે.
પણ તને ખબર ના પડે છે ને, તું મારો હોમું લડવા આવ્યો. અરે વેન.
હવે ચાલુ કરો.
સોમભા, આપણું એમ કોઈ આવે નહીં કીધું.
દેવારવાની જ રાખજો તમ તારે.
અરે, આનું હાલ કોઈ કેવું નહીં. અરે વેનો
અરે પણ વરગાડો તો વરગાડો, કહેવાનું ના હોય ઘરી ઘરી.
વેનો યાર. એરંડા પકડજો ઠેલી, હું ઈયોને હાલું.
એક હારો એરંડો કાઢો, ગાડો જોઈને.
એ નાની પાડી આગળ નાગર આવવાનું. હા, આગળ નાગર આવવાનું.
હો.
તું આ ઓરેલી તેલ ખબર નહીં પડતી? હા, ખબર નહીં પડતી? ખબર નહીં પડતી? આમ જતો રહે પેલી બાજુ.
અલી યાર, હું લે મારો છો?
એ બાજુ અમને એકી ફેટ તારો દમ ઓચરી કોણી થઈ જાય તારી.
આમ જતા રહો યાર, વેનો એરંડા.
એટલે જો તહેવારા હા સમજ્યા કરતી.
લે કરવાનું કરો.
અરે યાર વેનો કે યાર બૂમો પાડે કે વેનો યાર.
તરબૂચ જેવું ફોટું લઈને આગળ નાગે રહ્યો છે તે તું.
હારું હારું વેનો.
આખું રહી છે.
અરે શેઠું જ છું વેન નહીં યાર, બૂમો પાડે આગળ. હા કેટલી મારો હાથમાં આવી ગઈ મારો તો. હા હજી તો આજો કેટલી બધી હ નાખ્યા દે થેલી. હઈ એ થેલીમાં એરંડા જ છે. ઓય એરંડા લીધા તમે?
આપણને ખબર નહીં યાર, અમે તો પાછળ છીએ.
હું ક્યાં ઘેર?
મને લાગે તમે જ લઈ ગયા.
ઘેર હું ક્યાં હું?
કે કઈ યાર સાચું બોલો યાર.
ખબર નહીં આ મને.
અરે એ તારું નામ લે.
હા.
એરંડા અમે લીધા તે.
એને લીધા.
કોણ લઈ ગયું?
મને હું ખબર?
એટલે હાચું બોલ કે.
ત્યાં જૂતો કેવું છું તાને?
લીધા તમે?
ઓન આપો ઓન આપો ઓન કશું ના તું હમણાં તો હાલ તો હાલ તો કશું ના તું.
અરે ઓલે હાલ તો થા ખાલી હતું તારે. અરે તું ચમ ચોરી કરે? જોરમાં જોરમાં ચોરી કરે? ચોરી જોરમાં જોરમાં વેનવા ચમ જતું નહીં?
અરે યાર, એ ન્યા દે રંડા.
રંજુબા, આપણે થેલી હુની નહીં મેલવાની હો.
અરે આપણે આટલા બધા ડાકોન તો નતા ના કામમાં પાછા.
ના મેર આવે યાર, ના મેર આવે.
આ બે બે ચોર છે પાછા, બે બે ચોર છે પાછા.
લે આવું ચોરની વાત કરો, મારા થેલીમાં એરંડા ગાયબ થઈ ગયા.
એ ભાઈ, એરંડા વેનો આયા છે ને હમણાં ખાલી ખોટું આપણે ખૂન થઈ જાય તો જેલમાં જવું પડશે.
જેલમાં જવું પડે હે.
હા, નહીં ના કરતા આપણે અલગ રહો.
અને હે ડર કરો માં
હા, આપણે તો થેલું ભરાઈ ગયું.
લે હેડો.
લીધા તો નહીં તમે એરંડા?
મારે એવું કરવા છે, અમે તો અમારે
થેલી ઉપર ગયું એટલે
ઈ બે ઈ મરો ને મરો ઈ કને.
મારે
અમે એવું લે મારીએ મારો કે તમે ઊંડા ખાધામાં જઈને
અરે મો હરિયમ ફાડો મો હરિયમ.
આયા ચાંદના.
આમ નામ કર નામ કર અમે એરંડા લઈ ગયો.
અરે અરે
આજુ છે મો થેલીમાં તો કોઈ હાથ નહીં.
તે તમારે ફોન રાખવી પડે. એરંડા વેનો આયા કે લડવા આયા છો?
રસગુલ્લા ને ઓય મનોય બતાવવા આવ્યું છે.
અરે આ ભાઈ વધારે કરતે નહીં કરતું.
અરે એવાના અંગાથી મગજમારી ના કરો, 50% છે, 50% છે.
જતા રહીએ મગજ કાઢ્યા વગર જતા રહો. એક તો દારૂ ખરાબ થયો ને. આ જો કે
હાજી હમણાં બોલતો નહીં તો સુધી,
હાલી યાર, ન્યા કરવાનું કરો ની યાર.
પીપળેલી વાઘરેન દેખાય તો
બોલતો નહીં તો સુધી, નકર હમણાં હાલ વકન જીવતી લાશો આને.
જીતેલા છો.
ઓવા
આમાં આડા પડી દો, આમાં આડા પડી દો. મેં લોકો શહેરમાં જતા હોય તો દાદા એક તો એરંડા ચોરી ગયા લાગે રાઈટ.
એ આ તો બે ચાર ખૂન કરે છે ને
એને
હા
તો મગજ ફરી ગયું છે. જેલમાં જઈને આયા તારનો યુવાના હમ પડતા નહીં નકાતો મગજ નહીં હોય એમાં તો હું બોલતો નહીં યાર.
અરે અરે બધા કરેલો આને.
તાને ત્રણ ચાર ડો આ મહિના કે
હા ભાઈ ડોહા મારી નાખ્યા.
તાને ત્રણ ચાર ડો આ મહિના કે
અરે ભાઈ હા હારું
કરું તાર મર્ડર,
એ
પૈસા બાપા હારું હારું ભાઈ. ના ના માને અરે
મર્ડર કરવું છે?
એ વાદે કી યાર,
હારું મેં જો નહીં મારે એરંડા નહીં લેવા તમારા કોઈ જજો મારે નહીં લેવા.
યાર રંજુબા, આપડે તો થેલી પર રહી ગઈ.
ને કરવાનું કરો યાર.
હેરો હેરો
લગભગ 1000-1500 ના તો વેને ગયા.
હા હેરો તાન ઘરનું આપણું. હાવ
હે લઈ ગયું કોને એરંડા?
મને હું ખબર યાર, કોણ લઈ ગયું રંડા?
સાચું બોલ કે યાર.
હા, તું કે આવ્યા નેલા જમી હે રંડા.
અલે ઘેર યાર મરચું ખવાય નહીં પૈસા મારા પણ. સાચું કે કે યાર
મારે ખાવાના હે પહોંચીએ
તો લઈ ગયું કોની યાર?
ઈ ખબર.
પેલા જ લઈ ગયેલા લાગે, પણ મર્ડર કરવાની વાતો કરતા લાગે રાત લઈ ગયા હોય.
હા
ચમ કઈ રાય અમને કહેતા હતા કે મારે તો કે 36 ની છાતી છે કે.
હા, તો ઉડાડી ઉડાડી ના જાય તો
આમ તો લાગે મારા જોડે રાય જોરદાર માણસ લાગો હો. ઈવન આગળ ના જવાય તાન તો ડેન્જર જ છે.
ડેન્જર લાગે છે રે.
વેન વેન તું વેન હેન અમારે વેનવા પડશે.
મને તો ડાકુ લાગે છે, આતંકવાદી.
ના ઈવન આમ ના થવાય હો, ના થવાય ઈવન આમ.
ના તો
તું વેન
હેલો છો ભાઈ, હેલો તાપ બરાબર નો.
આ થેલું બેલું ઉપાડ લ્યો કે તે આખા ખેતરમાં મને આલ્યું તું લારવામાં તો ઊંચા આયા નહીં ને.
હું નતો લાયો ઠેઠથી.
એટલે ખાલી લઈને આયા હતા, ભરેલું તો મને ઉપરાયું કે
તે તમને તો અહીં હું હાલતો તો કે ઠેલું લે લ્યો, તે ભાગ પર આવ્યો તો ના લે લ્યો.
તો એરંડા બેરંડા તો વેના નહીં લડવામાં પડે છે સાચે બતાવવાનું.
અરે જો પાછા થેલી ઉપાડવાની, એમાં ભાગ ભાગ હરખો પાડજો પાછા.
એ તો ભાગ તો હરખો જ પાડવાનું છે. લે હારો, પોણી બોણી પીએ પેલી ઓયરી જઈને.
હા હારું હેડો શેતો.
લેરો. આ તું મારા કેવો તાપ કાઢ્યો ને હેડો કી. મારી જાવ ના કે કૂતરોની મોતી.
અલ્યા
હું થયું?
ભરવાની લે યાર, ધોતી ભરવાની માર.
લેરો પોણી બોણી પીએ ઠંડુ જાય. પોણી તો તર લાગી તું બાટલું નહીં લાવ્યો ભાઈ? નહીં લાવ્યો. હે પેલી ઓયરી દેખાય છે તી ઈ.
તું કનો છોકરો?
હું
હા
કાનો છોકરો છે?
હા,
હું તો યાર કોઈ નો નહીં.
મા બાપ નહીં ગો?
ના.
હા તો બરોબર લે.
લેરો જલ્દી.
હેડો પોણી બોણી પીએ તાના હું જબર તાપ પડે જબર હો.
પોણી પીએ ને તરસ એવી લાગી યાર. અને હું કેવું, કાલે પાછા આવજો. એરંડા હારા છે.
મોખરી માણી શોખન આવ્યો હોત તો સારું હતું.
આ 1000 રૂપિયા તો કોમ થઈ ગયું પરિવારમાં.
થઈ ગયું છે ને. કાલે આવશું તાન હેડો.
હાવ તો કાલ આવશું, પોણી પીએ.
હારું હેડો. કીધું હારું હેડો.
હાવ તો વાય વાય ભાગ પાડ લેવો છે.
હા વાન વાત તો તાના
એટલે ઘેર જઈને હુકવીને પછી ભાગ પાડ્યો હોય તો
ના હોય પાડ્યો ને યાર ભાગ ઉપર હું ઝુકુન કરી લે, તું ઝુકાન કંટાળો હોય એમ તો જે જેના ભાગમાં આવે. હવ હવ હું ઝુકાઈને લે
હમણાં કોક ઓયરી વાળું આવશે તો બોલ હે.
કોઈ ના બોલો. આપણે શું ઓયરીના ડૂસા ભરવા છે.
હાલ લાવો પેલું ટોકર.
ભાગ પાછા હરખો પાડજો.
હા ત્યાં અડધા અડધા કરી દઉં ને, અડધા ટોકરમાં નાખું આમ પછી તમારે જેમાં ભરો એમ ભર લેજો.
હા
લ્યો, આ થઈ ગયા તમારા પાકમાં.
કમ્પ્લીટ ભાગ પાડે, કમ્પ્લીટ કમ્પ્લીટ જ તો તાને.
હા,
હા યાર
આખું ટોકર પર આવી ગયું ને.
અરે મને આ દો હારું. અરે
એ તો ના મળે, એ લઈ લો તમે.
લેરો યાર લેરો જલ્દી ફટાફટ.
હા યાર મને આ દો, તમે ભાગ હરખો પાડે ને તાને.
આ કમ્પ્લેટ તો પાર પણ રાવા દો થેલી મારા પોન.
એ
ના યાર ઠેલી મને આ દો તારા તમે લ્યો.
બોલ લારા લાર કરો છે.
અલે તમે આયા ચેરી ચેરી હોય પાછા.
પાણી પીવા આયા, પાણી કે બાદ છે?
પોણી પીવા આયા હતા અમે.
આ રે પોણી આવે હોય
પાણી પી લો તો.
ઈ આવે તો હું પીતા આવું.
ઓ ચકલી આવે છે.
હાથે જો પીતા હો.
ના મને લઈ જા ઠેલી અંગાત.
એ થેલી રાવા દો. અને મળે રે તમે પેલા ટોકર વાળા થેલી હોગી
હા યાર મને આ દો, આ દો કારે તમે કયો તો શું ખરખો ભાગ પાડ્યો?
ના મળે. આ રે થેલી હું લઈને આવ્યો છું. એવો ઝાપટ લઈ લો.
હા
આયા
જો ના મળે.
હા લે
લઈ લો.
લે હું ચાલે તમે તો એનો ભાગ પાડવા
એરંડા એરંડા કરો છો યાર.
લાવો
માંડ્યા ને.
અલે યાર આ કમ્પ્લીટ.
યાર એરંડા થાય.
અલે ભાઈ આ ભાગ કમ્પ્લીટ થઈ જોજો.
ભાગ કમ્પ્લીટ છે હો.
કામ હવે તાક.
હા જો જો
ના આમાં વધારે દેખાય પણ
હા
વધારે દેખાય.
દેખાતું વધારે વાળી.
દેખાય છે. આમાં વધારે છે એરંડા.
હા, તાન મને આલજો યાર અરે.
આ ગારો લે, હું આલુ બે મારો બસ. અમને લડવામાં પડ્યા હતા એરંડા તો બધા મું વેણ્યા છે.
મી વેને છું તમે તો બે બે ફરતા હતા યાર.
ના ના, હું થઈ ગયો ભાગ યારો.
તો બતાવજો મને.
તો
આ જીતો વાત યાર.
અલે ના હેલે.
આ જો કે લે, અરે જો કે.
એક તો.
આ જો કે આપણને લડવાનું તો એટલે લડાય બે જણા.
આ એ ભાગ પાડવા.
પણ ભાગ
હું તો મર્ડર કરી નાખ્યું.
કમ્પ્લીટ પાડે ભાગ.
હું તો કે મર્ડર કરી નાખ્યું, હોમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું ને આ જો કરી નાખો મર્ડર કરી નાખો.
એ લઈ લ્યો. એ ફાળિયા વેચીને તમારા.
યાર.
એ ફાળિયા વેચજો હમણાં તો કેટલા એરંડા આવે છે.
ના પણ એવું ના ચાલે યાર.
આવું ના ચાલે યાર, રંજુભા.
લે, લે, ખાના.
હમણાં છત્રીની સાથી કહેતા કરી નાખો કે મર્ડર કહેતા હતા ને, મને મર્ડર કરવાની વાત કરો, કરો કે મર્ડર?
લેવા છે તમારે એરંડા?
હા, લાવ લાવ હું
એટલે હું છે?
લાવ.
હું વિચાર છે તમારો?
લે લે, આ તું લે લે. હા રે તું.
અલ્યા, રંજુભા, હરખાઈ નહીં આવો પછી.
ઓ ના, લે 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 ના ચાલે.
એ બેફાન કરો ભાઈ. પછી
અરે મને હાલે છે યાર અરે.
તમારે નહીં લેવા, મારે નહીં લેવા.
હેડો હેડો અમથાબા.
હાર ખાઈ નહીં આવો રંજુભા, પૈસા લઈએ હું પાછા, ધ્યાન રાખજો.
એ તો હર ખાઈ આઈ ગઈ.
હું યાર ભલા મોય
દોરો દોરો અમથાબા. મજા આવી આજ તો.
ભાગ તમને કીધું તું ખરા કે હું કઈ જાય એટલે બધા એરંડા વેચવા જઈએ વખત પૈસાનો ભાગ પાડવાનો હતો.
બતાવું સુકૂન કર લઈ જાય એટલે કે તો ભાગ પાડવાનો.
તે તાન વેનવા ઉલે આયા હતા.
ના નહીં યાર.
તે યારો અમે આ લડ્યા, અમે લડ્યા, પેલા ફાયદો ઉઠાઈ ગયા.
એ વાત સાચી છે ને?
તાને તડકા
આ લેરા બરોબર છે ભાઈ, જ્યાં હું ખબર છે.
તારા તડકા મેરંડા વેણ્યા છે ને. લે યારો લે, લે, એ, ઉભા રહો લે, ઉભા રહો લે.
હેરો.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો અને અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતા.